પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કાલે ગુજરાતના પ્રવાસે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અમૂલ ફેડરેશનના ઉજવણી સમારંભમાં લેશે ભાગ. વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા બનવા તરફ જઈ રહેલ અમૂલની સફળ યાત્રા અંતર્ગત સભાસદો સાથે કરશે સંવાદ. દૂધમાંથી બનતા અન્ય ઉત્પાદનોને લગતા પાંચ પ્રોજેક્ટ્સનું કરશે લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મહેસાણાને આપશે તેર હજાર કરોડથી વધુ વિકાસ કાર્યોની ભેટ. મહેસાણાથી કચ્છ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદ તરફ રેલ કનેક્ટિવિટી વધારતા વિવિધ પાંચ પ્રકલ્પોનું કરશે લોકાર્પણ. તરભ ખાતે વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ થશે સહભાગી. પ્રધાનમંત્રી કાકરાપાર અણુ વિદ્યુત મથકમાં સાતસો મેગાવોટની ક્ષમતા ધરાવતા સ્વદેશી બનાવટના દેશના પ્રથમ પરમાણુ રિએક્ટરને દેશને કરશે સમર્પિત. આ પ્લાન્ટથી આગામી સમયમાં વીજ ઉત્પાદનને લગતી જરૂરિયાતો ઘર આંગણે થશે પૂરી. તો નવસારીમાં પીએમ મિત્રા પાર્કનું પણ કરશે ખાતમુહૂર્ત. દરિયાઈ સરહદો પારથી આવતા ડ્રગ્સ વિરુદ્ધ ગુજરાત લડશે જંગ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, યુવાધનને નશાખોરીથી બચાવવા સરકાર લેશે નક્કર પગલાં. તો મહિલા સુરક્ષા મામલે છત્રીસ રાજ્યોમાં ગુજરાતનું પ્રદર્શન ઘણું ઉજળું. ગીર સોમનાથના તાલાળામાં આવેલ પ્રજાપતિ સમાજના શ્રીબાઈ માતાના મંદિરનો રૂપિયા સોળ કરોડના ખર્ચે કરાશે વિકાસ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેરાત. શ્રીબાઈધામ ખાતે ચાર હજાર કિલોના પાંચ ધાતુથી બનેલા ઘંટનું મુખ્યમંત્રી દ્વારા કરાયું અનાવરણ. નવી દિલ્હી ખાતે નવમા રાયસીના સંવાદનો પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગ્રીસના પ્રધાનમંત્રી કાર્યક્રમમાં લઈ રહ્યા છે ભાગ. ગ્રીસના પ્રધાનમંત્રીનું સંબોધન, કહ્યું, ભારત સાથે મજબૂત ભાગીદારી એ યુરોપીય વિદેશ નીતિનો આધારસ્તંભ. ભારતના પ્રવાસે આવેલા ગ્રીસના પ્રધાનમંત્રી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની દ્વિપક્ષીય બેઠક. બંને દેશો વચ્ચે ઇનોવેશન, શિક્ષણ અને ટેકનોલોજી ક્ષેત્રે સહયોગ વધારવા ઉપર ચર્ચા. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, બંને દેશો બે હજાર ત્રીસ સુધીમાં વેપાર બમણો કરવા તરફ અગ્રેસર. રાજ્યમાં ઠંડીમાં થશે સામાન્ય વધારો. આગામી બે દિવસ બાદ લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી સુધી ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. ઉત્તર પશ્ચિમ તરફથી પવન ફૂંકાવાને કારણે રાજ્યના વાતાવરણમાં પલટો.